રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં નવાપરા યુવા ગ્રુપ દ્વારા ત્રીજું મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કે જે આગેવાનો દ્વારા વિધિવત રીતે કેમ્પ શરૂ કરવામાં આવ્યો ઉપલેટા શહેરમાં નવાપરા યુવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજામાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ત્યારે આ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને તાલુકા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના પ્રમુખ તેમજ આગેવાનો સાથે વિધિવત રીતે રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી છે આ કેમ્પની અંદર રક્તદાતાઓ પર મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે વહેલી સવારથી જ આવી પહોંચ્યા હતા તો નવાપર યુવા ગ્રુપ દ્વારા વર્ષોથી આ રીતે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલ અને દર વર્ષે અલગ અલગ સેવાના કાર્ય કરે છે આમ જ આ વર્ષે પણ રામજી મંદિર ટ્રસ્ટ યુવા ગ્રુપ દ્વારા લોકોની સેવા કરવાના હેતુથી મેકઅપ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું અને સેવાકીય પ્રવૃત્તિમાં લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં આપી બ્લડની થી વધુ બોટલ એકત્રિત કરવામાં સહભાગી બન્યા હતા માકળિયા મે મેગા ડોનેશન કેમ્પ રાખેલ છે બ્લડ એમાં અમે ખૂબ પ્રતિસિદ્ધ લોકોનો મેળ્યો છે હવે આ અમે ત્રીજો મેગા મેઘા કેમ્પ કરેલ છે અને અમને ખૂબ સહકાર મળેલ છે અને લોકો તરફથી ગિફ્ટ એટલી આપવામાં આવેલ છે અમારા મેન દાતા રીમપુલભાઈ દેડાણિયા ચેતનભાઈ દેડાણિયા અને મિડેકલ ગ્રુપ વાળા એ અમને ખૂબ સહકાર આપે છે એસી સિવાય ગામનો ગામ લોકો અમને ખૂબ સહકાર મળેલ છે ઓછા પછી અમે છસો બુકલ સીસી નો ટાર્ગેટ રાખ્યો છે છ સોપ જાય અમને આશા છે

સેકન્ડ ટાઈમમાં ચારસો ને પચાસ બોટલ થયેલી અત્યારે થર્ડ ટાઈમે અમે છસો બોટલ અત્યારે રનિંગ ચાલુ છે છસો અપ જવાના છીએ આ એક સેવાનું કામ છે જે ગામના આવે ઉપલેટાને ગ્રુપના આવે તેમજ અમારા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપે રાજકોટના ગ્રુપે જેમને બ્લડ ડોનેટ માટે જે હેલ્પ કરેલી છે એ બધા એનો ખૂબ ખૂબ આભાર માનું છું એવું સેવાનું કાર્ય સૌ કોઈ કરતા રહીએ એવો હું એક બધા માટે નમ્ર વિનંતી કરું છું બ્લડ બેંક અત્યારે દેવ બ્લડ બેંક છે એ જેતપુરની છે નાથણી બ્લડ બેંક છે એ રાજકોટની છે આ બ્લડ બેંક માં અમે જે બ્લડ આપી છે તે જે લોકોને રિટર્ન જોતો છે ત્યારે ઝોમેટલું જોતો છે એ અમે વિના મૂલ્યે બધાને રિટર્ન કરી આપશું સર ફરાસ્કો ડીસાથી સી એન ટવેન્ટી ફોરની હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ